આણંદમાં જનરલ હોસ્પિટલની એક મોટી બેદરકારી સામે આવી છે. દર્દીઓને ઉંદર કરડી જતો હોવાની ફરિયાદ ઉઠી છે. જ્યાં હોસ્પિટલના પુરુષ વોર્ડના દર્દીના પગને ઉંદર કોતરી ખાધો છે. હોસ્પિટલના આઈસીયુમાં જોવા મળે છે કબૂતરના મણ માળા પણ જોવા મળ્યા. દર્દીઓને બચાવવા માટે તેમના સંબંધીઓ ઉજાગરા કરે છે. હોસ્પિટલની સ્થિતિની આ વરવી વાસ્તવિકતા સામે આવતા જ અનેક સવાલો હાલમાં થઈ રહ્યા છે. આપ જોઈ રહ્યા છો કે દર્દીઓના જે પરિવારજનો છે એ ઉજાગરા કરે છે, કબૂતરોના માળા છે અને ઉંદર ગમે ત્યારે પગને કરડી જાય છે. તો આપ જોઈ રહ્યા છો આણંદમાં પરિસ્થિતિ છે. હોસ્પિટલના પુરુષ વોર્ડમાં દર્દીના પગને ઉંદરે કોતરી ખાધો.
મને આ છે ને ડાયાબિટીસ હતો એટલે આ પગ પાક્યો, એટલે ડાયાબિટીસ સારો છે, કંટ્રોલમાં છે, પણ આ દરરોજ બે બે ત્રણ દિવસે કરડે જ છે. ઉંદર કરડે છે, સાત સાત ઉંદરે ફરે છે. શું માણસ કરે? રાતે ફૂંકે ને એટલે આપણે ખબર ના પડે. ત્યાં જો લોહી નીકળે, આમ બધું જોઈ લઈએ. અહીંયા જ અહીં સિવિલ હોસ્પિટલ આણંદ.
હા, બહુ જુલમ ઉંદરડા છે અને વાર વાર બહુ ઉંદરડા છે, તો નીચે તો પગ મેલાય જ ના એવું થઈ ગયું રાતે. પણ આપણે કહ્યું એમને કંઈક દવા નાખો, એમ મરી જાય. પછી જો બખું પડ્યું છે તો પૂરો.
બસ આવે, હું હું ખખડાઈએ તો પછી આગા પાછા થઈ, પણ આવે છે ખરા. કે જાણે જ છે ને સ્ટાફ સ્ટાફ જાણે જ છે ને ઉંદર આવે છે.
સાફ સફાઈ તો સો ટકા થાય જ છે, ચોવીસ બાય સાત અમારો સ્ટાફ કરે છે, પરંતુ સંજોગો વસાત સો વર્ષ જૂની ગટર લાઈનો બી છે, દર્દીઓનો ઘસારો પણ એટલો છે ને એના રિલેટિવ પણ અહીં આવતા હોય, જેથી કરીને સામાન્ય ગંદકી રહેતી હોય એના લીધે પણ ઉંદર આવી શકે છે.
આણંદની જનરલ હોસ્પિટલની ઘોર બેદરકારી સામે આવી છે. આ હોસ્પિટલમાં સ્ટાફની બેદરકારીના કારણે એક દર્દીને ઉંદર કરડી જવાનો બનાવ બન્યો છે. Zee ચોવીસ કલાકની ટીમ પહોંચી છે આણંદની જનરલ હોસ્પિટલમાંથી. અહીંયા એક દર્દી છે, હું બતાવવા માંગીશ, વૃદ્ધ દર્દી છે, તેઓને આ ઉંદર કરડી જવાનો બનાવ બન્યો છે. અહીંયા ખૂબ જ ઉંદરોનો ત્રાસ છે હોસ્પિટલમાં અને જેને લઈને દર્દીઓ પારાવાર હાલાકી અનુભવી રહ્યા છે. હું પૂછવા માંગીશ, આ દર્દી સાથે વાત કરીશું કે શું થયું હતું, શું ઘટના બની હતી?
શું નામ છે આપનું દાદા?
મારું નામ ભૈરવભાઈ ડૉક્ટર છે, ગાના વતન. અને આ ડાયાબિટીસ થયો હતો એટલે આ પગ પાક્યું છે એક ઇંચ, એ ચાર મહિના રહેવું પડશે.
શું થયું હતું ઘટના રાત કાલે?
અને કાલે શું ચાર પાંચ વખત કરડી ગયા. હજુ આખો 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 બીજા નંબર ઓગળી હજુ લોહી નીકળતું હતું, અમને બંધ કરાવ્યું બરોબર. બેન્જે મારા જગ્યાએ આડીને મારે તો ફરી પાકવાનું જ છે, એ સમજતા નહીં, કોઈ જાતની વાત જ નહીં. સ્વીપર જોડે બધું કરાવે, સ્વીપર જોડે જો બાટલું ઉતારો, પણ એને એ લોકોને કરવાના શું? એમ બેઠા બેઠા અંદર પટલે મારે.
જે સ્ટાફ તો જોઈએ જ નહીં. બે જણ એવા છે કે એને રાખાય જ નહીં, એવું થઈ ગયું છે.
અહીંયા વૃદ્ધ દર્દીએ જે વાત કરી કે અહીંયા જે કામ કરાવવામાં આવે છે તે સ્વીપરો પાસે કરાવવામાં આવે છે, જે સ્ટાફ છે ક્વોલિફાઈડ એમની પાસે કામ કરાવવામાં નહીં આવતું. અહીંયા જોઈ છે કે અમને જે પગ છે આ પગમાં ઉંદર કરડી ગયો હતો, અહીંયા તેમને પાટાપટ્ટી કરવામાં આવી છે. આપણી સાથે અન્ય દર્દીઓ પણ ઉપસ્થિત છે, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું કે જે ઉંદરો કરડી જવાની શું સમગ્ર ઘટના છે. જે અહીંયા ઉંદરોનો ત્રાસ છે એવું કહેવાય છે, શું કહેશો?
હા, સાચી વાત છે. રાતે રાતે ઉંદર આવી જાય કોઈ કોઈ વખત મોટા મોટા, આપણે આ પોતામાં આવે એવા મોટા મોટા ઉંદર, કોર ઉંદર રાતે આવે છે.
અહીંયા મોટા મોટા ઉંદરો આવે છે અને દર્દીઓને કરડી જવાના બનાવો બને છે. આપણે અન્ય દર્દી સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું કે તેઓ શું કહે છે. શું નામ છે કાકા આપનું?
અનવરભાઈ.
અનવરભાઈ, અહીંયા ઉંદરો કરડવાનો જે ત્રાસ છે શું કહેશો?
બહુ જ ઉંદેડા, જુલમ ઉંદેડા. હવે તો લાઈન લાગે ઉંદેડાની.
સ્ટાફ શું કરે છે?
રાતે કઈ આપણે સાત વાગ્યાથી લાઈન લાગી જાય ઉંદેડાની તો. અને ઉંદરો એકદમ દવા મેલે ગમે તો મેલે તો ઓછા થાય.
અહીંયા રાત્રિ દરમિયાન ખૂબ જ ઉંદરો આવે છે અને દર્દીઓ તેનાથી ત્રાસી ગયા છે. ત્યારે આ ઉંદરોનો ત્રાસ ક્યારે દૂર થશે તે મહત્વની વાત છે. જોવું રહ્યું કે આ અંગે જે હોસ્પિટલના પ્રશાસન છે શું પગલા ભરે છે. બુરહાન પઠાણ, Zee ચોવીસ કલાક, આણંદ.